બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. હેવા આઠે રે કુવાને નવ પાવઠા હોજી રે, એવા આઠે કુવાને નવ પાવઠા હોજી રે. પાવઠે પાવઠે પાણીડાની હાર માણારાજ, કલંકી વાળો એ કાન. હે કાન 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 તારું જો માખડું રે. પાવઠે સે કાંઈ પાણીડાની હાર માણારાજ, કલંકી વાળો એ કાન. હે કાન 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 તારો જો માખડું રે. સોના એ ડોણે રૂપા બેડલું હોજી રે. રાધાજી કાંઈ પાણી ભરવા જાય માણારાજ, કલંકી વાળો એ કાન. હે કાન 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 તારું ઝુમખડું રે. રાધાજી કાંઈ પાણી ભરવા જાય માણારાજ, કલંકી વાળો એ કાન. હે કાન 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 તારું ઝુમખડું રે. કાંઠે તે કાનો ગાયો સારતો હોજી રે. કાંઠે તે કાનો ગાયો સારતો હોજી રે. રાધાજી કાંઈ પાણી ભરવા આવ્યા માણારાજ, કલંકી વાળો એ કાન. હે કાન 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 તારું ઝુમખડું રે. કાન મને ઘડુલો સડાવો માણારાજ, કલંકી વાળો એ કાન. હે કાન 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 તારો ઝુમખડું રે. તારો ઘડો રે રાધા નહીં સડે હોજી રે. તારો ઘડો તે રાધા નહીં સડે હોજી રે. હું તો મારી ગાયુંનો રખેવાળ માણારાજ, કલંકી વાળો એ કાન. હે કાન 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 તારું ઝુમખડું રે. હું તો મારી ગાયોનો રખવાળો માણારાજ, કલંકી વાળો એ કાન. હે કાન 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 તારું ઝુમખડું રે. કેર મરડીને ઘડો સળિયા હોજી રે. કેડ મરડીને ઘડો સળિયા હોજી રે. તૂટી રાધાના કાપડાને કાં માણારાજ, કલંકી વાળો એ કાન. હે કાન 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 તારું ઝુમખડું રે.
ભાઈ રે દરજીડા વીરા વિનવું હોજી રે, સાંધ્ય મારા કાપડાને કહમણા રાજ, કલંકી વાળો એ કાન. હે કાન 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 તારું જો માખડું રે, જાતા ટાકુરે કમર ઘૂઘરી હોજી રે એવી, જાતા ટાકુરે કમર ઘૂઘરી હોજી રે એવી, વળતા ટાકું ઝીણા ઝીણા મોર માણારાજ, કલંકી વાળો એ કાન. હે કાન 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 તારું જો માખડું રે, વળતા ટાકુ ઝીણા ઝીણા મોર માણારાજ, કલંકી વાળો એ કાન. હે કાન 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 તારું જો માખડું રે. પાણી ભરીને રાધા આવ્યા હોજી રે એવા, પાણી ભરીને રાધા આવ્યા હોજી રે, આવ્યા છે કઈ ગોકુળિયાના ગામ માણારાજ, કલંકી વાળો એ કાન. હે કાન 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 તારું જો માખડું રે. જશોદા માતા તે થોડી આવ્યા હોજી રે, જશોદા માતા તો થોડી આવ્યા હોજી રે, કાન રાધાને બેડ લાયો તારો માણારાજ, કલંકી વાળો એ કાન. હે કાન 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 તારું જો માખડું રે, કાન રાધાને બેડ લાયો તારો માણારાજ, કલંગી વાળો એ કાન. હે કાન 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 તારું જો માખડું રે. કાને રાધાને બેડ લાયો તારિયા હોજી રે, કાનાએ રાધાના બેડ લાયો તારિયા હોજી રે, માતા જશોદા મનમાં હરખાય માણારાજ, કલંકી વાળો એ કાન. હે કાન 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 તારું જો માખડું રે. રાધાને કાનની જોડી સોહામણી હોજી રે, રાધા કાનની જોડી સોહામણી હોજી રે, માતાજી તો મોતીડે વધાવ્યા માણારાજ, કલંકી વાળો એ કાન. હે કાન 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 તારું જો માખડું રે. યાઠે કુવાને નવ પાવઠા હોજી રે, પાવઠે પાવઠે પાણીડાની હાર માણારાજ, કલંકી વાળો એ કાન. હે કાન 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 તારું જો માખડું રે. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.